અંજીર એક એવું ડ્રાયફ્રૂટ છે કે જો તમે સવારે ખાલી પેટ ખાવાનું શરૂ કરી દો કે તમારા પેટમાં સંબંધિત ઘણી નાની મોટી સંખ્યામાં બીમારીમાં હંમેશા માટે દૂર રહે છે અને તેમાંથી ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહે છે અને સાથે શરીરમાં કેલ્શિયમ, પ્રોટીન, કોપર અને મેગ્નેશિયમ મેગ્નેશિયમ જેવા પોષક તત્વોમાં મળે છે કે અંજીરમાં આ ડ્રાયફ્રૂટમાં શરીરમાં ઘણી સમસ્યાઓ દૂર કરે છે. જેથી બીજી તરફ કેટલાક લોકો ખાવાનું ટાળવું જોઈએ કારણ કે તે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ છે. ચાલો કે જાણીએ કે લોકો અંજીર બિલકુલ ન ખાવું જોઈએ કે કારણે જે ખાવું જોઈએ કે અંબાણી સમસ્યાઓ લોકોને કોઈ પણ પ્રકારની એલર્જી અને તમે અંજીર ન ખાવું જોઈએ અથવા કે તમારે ખાવાનું મન થાય તો કે બહુ ઓછું ખાવું જોઈએ, કારણ કે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે. અને ડાયાબિટીસ દર્દીઓના અંજીરમાં કુદરતી સુગર હોય છે કે જેથી આ માત્રામાં ખાવાથી લોહીની સુગર લેવલ વધી શકે. તેથી અંજીર ડ્રાયફ્રૂટ ઓછું સેવન કરવું જોઈએ. પેટ ગેસ અને બનવો લોકો ગરમી સમસ્યા હોય કે તે કારણ કે તેનાથી ગેસ સમસ્યા વધી શકે છે અને ખાસ કરીને કે ગેસ અથવા પેટ ફૂલવું અને આ સર્જરી ડૉક્ટર તાજેતરમાં સર્જરી કરાવેલા આ ઝેર પાત્રો અને કરી દવાઓ સાથે પ્રક્રિયા આપી શકે છે. જો કે લીવર કોઈ પણ બીમારી પીડિત જો કે ભૂલથી પણ અંજીર ન ખાવું જોઈએ અને આ ઘણી સમસ્યાઓ કારણ બની શકે. અંજીર ખાવાથી સાચી રીતે કે અંજીરને સચવા માટે ખૂબ જ સારું છે, પરંતુ સૂકું ખાઈ શકો છો, પરંતુ તેનાથી ફાયદો થઈ નહીં શકે અને તે માટે પાણીને પલાળીને રાખવો અને આખી ઉઠ્યા પછી બાદ ખાલી પેટે આખો આ અંજીર દૂધમાં પકાવી દો પણ ખાઈ શકે છે.